નમસ્કાર મિત્રો. મિત્રો, ગુજરાતનું રાજકારણ અને તેમાં ભારતીય જનતા પાર્ટીમાં ચર્ચાતા બે વર્ગ અને તેના નેતાઓ. એક વર્ગ ભારતીય જનતા પાર્ટીમાં બાહુબલી નેતાઓનો છે, જેની મોટી ક્રાઇમ કુંડળી હોય, જેના નામથી ઘણા લોકો ફોર્મ પણ પાછું ખેંચી લે અથવા ફોર્મ ભરે જ નહીં ચૂંટણીમાં. બીજો વર્ગ એવો છે કે જે ભારતીય જનતા પાર્ટીમાં છે, મોટી ક્રાઇમ કુંડળી ધરાવે, થોડી કેટલાય પર કેસ હોય, કેટલાય પર કેસ ના હોય, એટલે ક્રાઇમ કુંડળીની આવશ્યકતા નથી, પણ એ ભારતીય જનતા પાર્ટીની સામે પડે, ભારતીય જનતા પાર્ટીને સહકાર ક્ષેત્રમાં પણ ઝુકાવે, ભારતીય જનતા પાર્ટીને લોકસભા ચૂંટણી, વિધાનસભા ચૂંટણીમાં પણ શક્તિ પ્રદર્શન બતાવે, ટિકિટ કાપવી હોય તો પણ ભાજપ ન કાપી શકે એવા દમદાર નેતાઓ. આજે જે નેતાની વાત કરવી છે ને એ નેતા બાહુબલી નેતાઓમાં આવે છે, ક્રાઇમ કુંડળી પણ છે ને વિસ્તારમાં દબદબો પણ ધરાવે છે, પણ પાછા ભાજપને ખૂબ વફાદાર છે. વાત એ છે કે એણે સેવાઓ પણ ખૂબ કરી અને આપત્તિ જાણે કે એની માટે અવસર હોય એ પ્રકારના પરિણામ આવ્યા છે. આજે વાત કરીશું મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયા વિશે. ખુરશી, હત્યા અને વિવાદોથી ઘેરાયેલા કાંતિભાઈ અમૃતિયા કોણ છે? લોકોને આવો સવાલ થાય કારણ કે સતત ચર્ચામાં રહ્યા. તમે રાજકીય કારકિર્દી જોશો તો એના એની રાજકીય કારકિર્દીમાં એવી એવી આપત્તિ પણ આવી અને તેમાં એ બહાર પણ નીકળ્યા અને જીત્યા, લોકોએ પ્રેમ આપ્યો. એ પછી બે હજાર બાવીસની મોરબી બ્રિજ દુર્ઘટના હોય અને ત્યારબાદ ગોપાલ ઇટાલિયા સામેના ચેલેન્જની રાજનીતિ હોય અને પછી ફરી સમાજ વચ્ચે બે બાક નિવેદનો હોય, મારીને આવજો, કોઈના બાપથી ડરવાનું નહીં, આ પ્રકારની વાત હોય. લોકો વિચારે આ કોણ છે? વાત એ છે કે મોરબીના જેતપર ગામમાં તેમનો જન્મ થયો છે. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, આ બંનેમાં તેમણે કામ કર્યું છે. મચ્છુ ડેમ હોનારત થઈ ત્યારે એમની ઉંમર ખૂબ નાની હતી, ત્યારે તેઓ સેવામાં લાગી ગયા હતા અને ધીમે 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 પોતે આગળ વધ્યા. વાત એ છે કે મોરબી નગરપાલિકા, મોરબી તાલુકા પંચાયતમાં પણ કામ કર્યું, છ છ વખત ધારાસભ્ય રહ્યા, આજે પણ ધારાસભ્ય છે. હું આ વિડીયો શૂટ કરી રહ્યો છું ત્યારે એક વખત હારી પણ ગયા છે અને તેના સામે હત્યાના પણ આરોપો લાગ્યા હતા. વિસ્તારથી વાત કરીએ તો ઓગણીસો પંચાણું, અઠ્ઠાણું, બે હજાર બે, બે હજાર સાત, બે હજાર બારમાં તેઓ મોરબીથી જીત્યા. ધારાસભ્ય તરીકે ભાજપે તેમને ટિકિટ આપી કે હવે તમે લડો ધારાસભ્યની ચૂંટણી, અને તેઓ જીતી ગયા. સત્તરની ચૂંટણીમાં તેઓ હારી ગયા. બે હજાર સત્તરમાં સમગ્ર ગુજરાતમાં ભાજપની સામે મસ્ત મોટું વાતાવરણ હતું. ભાજપની સત્તા જઈ રહી છે ત્યાં સુધી લોકો વિચારતા હતા. આ વચ્ચે ભાજપ સત્તા બચાવવામાં સફળ રહ્યું.
એક તરફ જિગ્નેશ મેવાણી, અલ્પેશ ઠાકોર, હાર્દિક પટેલ તેના આંદોલનો, આ તમામ કહેતા હતા કે ભાઈ કંઈક નવા જૂની થવા જઈ રહી છે. મોરબીનો ગઢ કાંતિભાઈ ન સાચવી શક્યા. બ્રિજેશ મેરજા જે બે હજાર બારમાં તેની સામે લડ્યા હતા, કોંગ્રેસના ઉમેદવાર જીતી ગયા. પણ આ બ્રિજેશ મેરજા પછી વંડી ટપી જાય છે. આ બ્રિજેશ મેરજા ભાજપમાં આવે છે, પેટા ચૂંટણી થાય છે અને બ્રિજેશ મેરજા જીતી પણ જાય છે. બ્રિજેશ મેરજા બે હજાર બાવીસમાં ટિકિટ લાવશે તેવું વિચારી રહ્યા હતા. આ વચ્ચે મોરબીમાં બ્રિજ તૂટે છે અને આ બ્રિજ તૂટે છે ત્યારે ઘણા નેતાઓ હજુ પહોંચે પહોંચે ત્યાં પાણીની અંદર એક નેતા જોવા મળતા હતા, રાહત બચાવ કાર્યમાં કામ કરી રહ્યા હતા. નામ હતું કાંતિ અમૃતિયા. વિડીયો વાયરલ થયો, લોકો એ તેમની ખૂબ સરાહના કરી કે સારું કહેવાય પૂર્વ ધારાસભ્ય આટલું કામ કરે. પણ જ્યારે બે હજાર બાવીસની ચૂંટણી આવી નજીક ત્યારે ટિકિટ વહેંચણી કરવાની હતી, ત્યારે ભાજપે વિચાર્યું કે બ્રિજેશ મેરજાને ટિકિટ આપશું તો મોરબીમાં હાર પણ થઈ શકે, કારણ કે બ્રિજ તૂટ્યો છે, લોકો વિરોધમાં જઈ શકે અને પહેલા જેવું સત્તર જેવું વાતાવરણ પણ નથી, બે હજાર સત્તર જેવી સ્થિતિ પણ નથી. કોને આપવી ટિકિટ? આમ તો બ્રિજેશ મેરજાને તમે પછી લાવ્યા શું કામ એવા સવાલો થાય, પણ ભારતીય જનતા પાર્ટીએ એમને વિશ્વાસમાં લઈ લીધા હશે જે તે વાતથી. પણ વાત એ છે કે પછી કાંતિ અમૃતિયાને ફરી ઉતારવામાં આવે છે કે કાંતિ અમૃતિયાએ સેવાકીય પ્રવૃત્તિ કરી, આજે પણ એ વિસ્તારમાં એનો દબદબો છે તો કદાચ જીતી જાય, અને કાંતિ અમૃતિયા જીતી જાય છે પાછા. આ કાંતિ અમૃતિયા માટે આમ મોરબી બ્રિજ દુર્ઘટના ખૂબ દુઃખદ કહેવાય, ખૂબ લોકો મૃત્યુ પામ્યા. પણ આ મોરબી બ્રિજ દુર્ઘટનામાં લોકો વિચારતા હતા કે મોરબીમાં તો ભાજપ જશે જ તે, પણ ત્યાં પણ કાંતિ અમૃતિયા જીતીને આવ્યા. ત્યારબાદ ગોપાલે ઇટાલિયા સામે પડકારની રાજનીતિ હોય, ગોપાલ ઇટાલિયામાં ને પડકાર આપ્યો અને કહ્યું કે તમે રાજીનામું ધરો, હું રાજીનામું આપવા આવી રહ્યો છું. ગાંધીનગર પહોંચે રાજીનામું ધરવા માટે તૈયાર બેસે, પણ ગોપાલ ઇટાલિયા આવતા નથી. આ કાંતિ અમૃતિયા ત્યારે પણ ખૂબ ચર્ચામાં રહ્યા અને હવે કાંતિ અમૃતિયાએ સમાજ વચ્ચે કહી દીધું કે કોઈ પણ હોય માર મારીને આવો, અમે બેઠા છીએ, કોઈના બાપથી ડરવાનું નહીં. આ વાત છે ને આ ખૂબ ચર્ચાઈ રહ્યું છે. કાંતિભાઈ અમૃતિયા એક કેસમાં, હત્યા કેસમાં પણ આવ્યા હતા, પ્રકાશ રવેશિયા હત્યા કેસ. આ હત્યા કેસમાં આ ઓગણીસો નવ્વાણુંનો હત્યા કેસ છે, સોળ સપ્ટેમ્બર ઓગણીસો નવ્વાણું આજુબાજુનો હત્યા કેસ છે. ત્યારે મોરબીમાં જાહેરમાં તેની હત્યા કરી દેવામાં આવી હતી. ગોંડલ રાજકોટ કોર્ટમાં આનો કેસ પણ ચાલ્યો હતો. વાત એ છે કે તેમાં કાંતિ અમૃતિયા સહિત સાત લોકોને પકડવામાં આવ્યા હતા. આજીવન કેદની પણ સજા સંભળાવવામાં આવી હતી બે હજાર ચારમાં. પણ બે હજાર સાતમાં આ મામલો હાઈકોર્ટમાં પહોંચ્યો હતો. હાઈકોર્ટમાં કાંતિભાઈ અમૃતિયાના વકીલે દલીલ કરી, કાંતિભાઈ અમૃતિયાના કેસમાં પુરાવાના અભાવ સાથે હાઈકોર્ટે તેમને છોડી મૂક્યા હતા અને મોટા પ્રમાણમાં જે તમામ સાક્ષીઓ હતા એ ફરી ગયા હતા, એ પણ વાવડ મળ્યા. વાત એ છે કે તેમને ખુરશી પણ મળી, ત્યારબાદ હત્યા પણ થઈ અને ત્યારબાદ સતત વિવાદોમાં રહ્યા. કાંતિ અમૃતિયા કન્સ્ટ્રક્શનના બિઝનેસ સાથે જોડાયેલા છે અને ખૂબ સંપત્તિ છે. ત્યાંના તેના નજીકના લોકો કહે કે ભાઈ ખૂબ સંપત્તિ છે અને એની માટે આ વિધાનસભા ચૂંટણીમાં દસ પંદર કરોડ રૂપિયા ખર્ચવા ખૂબ નાની બાબત છે, ટિકિટ ખરીદવા માટે પૈસા આપવા પણ ખૂબ નાની બાબત છે. આવી ચર્ચાઓ થતી રહી છે અને કાંતિ અમૃતિયા જીતતા રહ્યા છે. ખરા અર્થમાં આટલા વર્ષો સુધી ભાજપમાંથી ટિકિટ લાવવી કોઈ નાની વાત નથી અને જીતવું પાછું એ પણ કોઈ નાની વાત નથી. કાંતિ અમૃતિયાએ કરે છે. કાંતિ અમૃતિયા અત્યારના ગુજરાતમાં ચર્ચાઈ રહ્યા છે પોતાના બેબાક નિવેદનના કારણે, સમાજ વચ્ચે જઈને બોલ તેમણે જે જે કહ્યું તે બાબતને લઈને. કારણ કે તમે લોકોને કહો કે માર મારીને આવજો, જો લોકો આટલા બધા ડરથી જીવી રહ્યા છે તો સરકાર તો તમારી જ છે, ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, તમે ધારાસભ્ય છો અને છતાં આ પ્રકારની પરિસ્થિતિ છે, પોલીસ શું કરી રહી છે અને એ પ્રકારની પરિસ્થિતિ નથી તો પછી તમે આ પ્રકારના નિવેદન કેમ આપો છો? એવા સવાલો સતત થઈ રહ્યા છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. Kantibhai Amrutiya વિશે, તેની રાજકીય કારકિર્દી વિશે, શું સત્યાવીસમાં ભાજપ ટિકિટ આપશે, આપે તો જીતી શકે, મોરબીમાં અત્યારે તેનો દબદબો કેટલો છે, કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.